મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના નિવૃત્ત આચાર્ય છનાજી ઠાકોરે બાળકોને મોબાઈલથી દૂર રાખવા ખેતરને રમતનું મેદાન બનાવ્યું. આજુબાજુના પાંચ ગામના સરણા ગામના સો ખેલાડીમાંથી એંસી બાળકીઓ બાળકો તાલીમ લઈ રહ્યા છે. Story report by Mayur Pandya, Mehsana.
મારું નામ પ્રવીણસિંહ દશરથસિંહ રાણા છે. હું નિવૃત્ત શિક્ષક છું. મારા મિત્ર શ્રી આદરણીય સનાજી ઠાકોર સાહેબને બંને બાળકોને મોબાઈલથી મેદાન સુધી લાવવા માટેનું એક અભિયાન છેડ્યું છે અને આ માટે જરૂરી એવી જગ્યા માટે શ્રી સનાજી ઠાકોરે અમને ખેતરમાં સરસ મજાની જમીન આપી છે. અહીં બાળકોને અમે એથ્લેટિક ડીએલએસ સ્ટેટ માટે તૈયાર કરીએ છીએ, નિઃશુલ્ક કામ કરીએ છીએ. આ તમામ બાળકોને અમે યુનિફોર્મ, રોજ નિયમ પ્રોટીન નાસ્તો, શૂઝ, આ બધી ચીજ વસ્તુઓ આપીએ છીએ અને આ કારણથી બાળકો સતત મોબાઈલથી હવે દૂર રહ્યા છે એવો એમને સારો એવો અહેસાસ થયો છે. વાલીઓ તરફથી પણ હવે અમને સારો એવો પ્રતિસાદ મળતો થાય છે. ખર્ચ માટે અમે આ ચારેક મિત્રો છે એમાં આર્થિક ઘસારો વેઠીએ છીએ. બીજા મિત્રો પણ અમને આમાં થોડોક નાનો મોટો સહકાર આપે છે અને આ પ્રવૃત્તિ અમારી આર્થિક ખેંચના લીધે ક્યારેય અટકતી નથી. નાસ્તામાં અમે ચણા છે એવા પ્રોટીનયુક્ત નાસ્તો આપીએ છીએ. રોજ સાંજે બાફેલા ચણા, સવારે પણ ચણા આપીએ છીએ, મગ છે, આવું કઠોળ અમને આપીએ છીએ. આ સિવાય બાળકોને અમે યુનિફોર્મ પણ આપ્યા છે. ક્યાંક કોઈ બાળક આર્થિક એવું લાગે અમને તો એને ભણવા માટેની પુસ્તકો કે નોટબુકો પણ ભેટ આપીએ છીએ અને એ એમને મદદરૂપ થઈએ છીએ. ભવિષ્યમાં બાળકોને તૈયાર કરી મોબાઈલથી દૂર રાખીએ અને બે હજાર છત્રીસમાં યોજાનારા ઓલિમ્પિક સુધી અમે દોરી જવા માંગીએ છીએ.
હું પહેલાં શિક્ષક, આ પહેલાં શિક્ષણ ક્ષેત્રે હતો, મેં હાલ નિવૃત્ત છું. એમ અહીંયા જે અમારા ગામના આર્થિક રીતે પછાત બાળકો છે, એમ કે ઘેર બેસી રહે, કોઈ પ્રવૃત્તિ કરી શકે નહીં, ફીથી કોઈ કામ કરી શકે નહીં, તો ની એમનો કોઈ પણ ખર્ચ લીધા વગર અહીંયા તાલીમ આપવાનું આ સાહેબે નક્કી કર્યું છે. અહીંયા શારીરિક શિક્ષણની જે તાલીમ આપવામાં આવે, એથ્લેટિક રમતો, જે વોલીબોલ, ખોખો અને દોડ અહીંયા તૈયાર કરવામાં આવે છે. અમારા બાળકો જિલ્લા કક્ષાએ હાલ વિજેતા બન્યો છે અને રાજ કક્ષાએ જવાનો છે વોલીબોલની અંદર. અમારું સપનું એ છે કે અમારા દેશ લેવલે નંબર આવે એથ્લેટિકમાં, જે આ રમતોમાં, એ એ માટે અમે સૌ ઈચ્છા રાખીએ છીએ.
મારું નામ ઠાકોર આઈભાઈ જલખાજી. આ એ બાળકો પહેલાં બાળકો છે ને એ મોબાઈલમાં બહુ વ્યસ્ત હતા, તેથી આ સાહેબની જે પ્રવૃત્તિ ચાલુ કરી તેના કારણે બાળકોમાં સ્થિતપ્રજ્ઞતા આવી અને બાળકો અભ્યાસ પ્રત્યે રુચિ સારી પડી અને એમને શરીરે શારીરિક રીતે સશક્ત થયો અને એમને જે ટ્રેનિંગ આપવામાં આવે છે તે મુક્ત આપવામાં આવે છે. અને સાહેબે એમની દિલદારીથી એમને જે બે વીઘા જમીન આપી છે અને આ આ બાળકો જે ઓબીસી સમાજના છે અને જેથી તેમને કોઈ જ્ઞાન નહોતું પહેલાં, પણ આ આ સાહેબે પ્રવૃત્તિ કરી એટલે ગામમાં બહુ સારા સંસ્કાર અને લોકોમાં બાળકોમાં અભ્યાસ અને એથ્લેટિક્સ પ્રત્યે બહુ રુચિ જાગી. સ્વાસ્થ્ય બહુ સરસ થશે બાળકો.
અભ્યાસ પ્રત્યે બહુ સારી રુચિ જાગી. બીજો કે બાળકોમાં મોબાઈલ જે હતી એ બંધ થઈ ગઈ.
મારું નામ છનાજી અમતાજી ઠાકોર, નિવૃત્ત આચાર્ય છું અને છેલ્લા બે હજાર અઢારથી મેં આ પ્રવૃત્તિ ચાલુ કરી. આમ તો હું નિવૃત્ત છું એટલે સરકારશ્રી તરફથી મને મફતનો પગાર મળતો હતો, એટલે અમે ચાર મિત્રોએ ભેગા મળી અને આ વિચાર કર્યો કે આપણે સમાજ માટે કંઈક કરવું જોઈએ. એટલે અમે સમાજના જે બાળકો છે, બાળકો મોબાઈલથી દૂર રહે અને પોતાનું આરોગ્ય સારું રહે એટલા માટે આ એક પ્રવૃત્તિ ચાલુ, રમત ગમતની પ્રવૃત્તિ ચાલુ કરી. મારું સપનું એ છે કે બે હજાર છત્રીસમાં જે ઓલિમ્પિકની યોજાવાનું છે આપણા ગુજરાતમાં, અને ગુજરાતમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું સપનું છે કે આપણે ગુજરાતમાં જેમ બને તેમ મેડલ વધારે મળે ખેલાડીઓને, એવા પ્રયત્નો કરવા માટે મેં આ અત્યારથી જ આ પ્રવૃત્તિ ચાલુ રાખી.
મારું નામ ઠાકોર પ્રાંજલબેન શિવરાજસિંહ છે. હું નવમા ધોરણમાં ભણું છું. અમે અહીં છેલ્લા પાંચ વર્ષથી તાલીમ લઈએ છીએ. આ તાલીમથી અમને ખૂબ જ લાભ થયા છે. અહીંથી તાલીમ લઈને અમે રાજ્ય કક્ષા સુધી વોલીબોલની રમત રમી આવ્યા છીએ. અહીં અમને વોલીબોલ, ખોખો, એથ્લેટિક વગેરે જેવી રમતોની તાલીમ આપવામાં આવે છે. અહીં કોરોના સમયે જ્યારે લોકડાઉન હતું ત્યારથી આ તાલીમ શરૂ કરવામાં આવી હતી. અહીં સૌપ્રથમ સાત બાળકોથી તાલીમ શરૂ કરવામાં આવી હતી. અત્યારે આ અત્યારે આ સ્થાને સોથી પણ વધુ બાળકો તાલીમ લઈ રહ્યા છે. અહીં અમને છનાજી સાહેબ, પ્રવીણભાઈ સાહેબ, રસિકભાઈ સાહેબ, મહેન્દ્રસિંહ તથા શિવરાજસિંહ ચુનાજી દ્વારા તાલીમ અપાય છે. અહીં અમને અભ્યાસમાં પણ સહાય કરવામાં આવે છે. એકથી દસ એકથી દસ ધોરણમાં ભણતા તમામ બાળકોને અહીં અભ્યાસમાં ખૂબ મદદ કરવામાં આવે છે. અહીંથી અમને શૂઝ, નાસ્તો અને વગેરે અન્ય વસ્તુઓ પણ પૂરી પાડવામાં આવે છે. અહીં અમારી પાસેથી કોઈપણ પ્રકારનો ખર્ચ લેવામાં આવતો નથી. અહીંથી અમને શારીરિક રીતે પણ ખૂબ જ લાભ થયા છે અને મારું સપનું ઇન્ડિયાની ટીમમાં વોલીબોલમાં નેશનલમાં રમવાનું મારું સપનું છે, તે અહીંથી સાકાર થશે તેવી મને આશા છે. હું અહીં છેલ્લા પાંચ વર્ષથી તાલીમ લઈ રહી છું, તે તેમાંથી મને ઘણો લાભ.